વિદ્યાર્થી મિત્રો, આપણે આજથી મધ્યવર્તી સ્થિતિમાન 2 એટલે કે મધ્યસ્થ, જે તમે ધોરણ 10માં અભ્યાસ કરી ગયા છો, એનો આજથી આપણે પ્રારંભ કરીએ છીએ. આગળના સ્વાધ્યાયમાં આપણે મધ્યકના દાખલાઓ, એમાં છેલ્લે ગુણોત્તર મધ્યક અને મધ્યકના ટૂંકા દાખલાઓ આપણે સમજી ગયા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આગામી એકમ કસોટી માટે એ મધ્યકના ટૂંકા દાખલાઓ બરાબર તૈયાર કરી લેશો. હવે આજે આપણે મધ્યસ્થ એટલે શું અને એના દાખલાઓ કેવી રીતે ગણવામાં આવે એ સમજીએ છીએ. તો સૌથી પ્રથમ મધ્યસ્થ એનો અર્થ આપણે સમજીએ તો આપેલી માહિતીના અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવા. ત્યાર પછી બરાબર મધ્યમાં આવતું જે અવલોકન હોય અથવા ચલ હોય એને મધ્યસ્થ તરીકે ઓળખવામાં આવે છે. સંકેતમાં મધ્યસ્થને એમ, કેપિટલ એમ કરશું આપણે, એમ વડે દર્શાવવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ રીતના દાખલાઓ છે એ કેવી રીતે ગણવામાં આવે એ આજે સમજીએ છીએ. તો આપણે મધ્યસ્થના દાખલાઓને ત્રણ ભાગમાં એટલે કે ત્રણ શ્રેણીમાં વિભાજિત કરવાના છીએ. સાદી શ્રેણી, અસતત શ્રેણી અને સતત શ્રેણી. સાદી શ્રેણી એટલે કે જેમાં માત્ર અવલોકનો હોય, એક્સાઈ અથવા અવલોકન કે ચલ હોય, પરંતુ આવૃત્તિ ન હોય અને વર્ગ પણ ન હોય. અસતત શ્રેણી લેશું, એમાં એક્સાઈ અથવા અવલોકન અથવા ચલ હશે, એની સાથે તમને આવૃત્તિ આપવામાં આવી હશે, એટલે એક્સાઈ અને એફઆઈ, જે તમે આગળ શીખી ગયા છો. ત્યાર પછી ત્રીજી શ્રેણી લેશું, સતત શ્રેણી. એમાં વર્ગ આપવામાં આવશે. દાખલા તરીકે 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, એ રીતે વર્ગ આપવામાં આવશે. આપણે શીખી ગયા છીએ એ સમાન વર્ગ લંબાઈવાળા પણ હોય અને અસમાન વર્ગ લંબાઈવાળા પણ હોય, નિવારક પણ હોય અને અનિવારક પણ હોય. એ રીતના વર્ગ આપે અને બાજુમાં એફઆઈ એટલે આવૃત્તિ આપે, તો એને આપણે ત્રીજી એટલે કે સતત શ્રેણી તરીકે ઓળખીએ છીએ. તો આજે આપણે પ્રથમ શ્રેણી, એને રીત નંબર 1 કહીએ, સાદી શ્રેણી, એનો મધ્યસ્થ કેવી રીતે મેળવી શકાય એ આપણે સમજીએ છીએ. મિત્રો, આ દાખલાઓ ખૂબ જ સરળ છે, એટલે થોડું બરાબર ધ્યાન આપશો તો પૂરા માર્ક અહીંયા આપણે મેળવી શકીએ એમ છીએ. હવે અહીંયા રકમ આપી છે કે 11 વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓએ 25 માર્કની એક પરીક્ષા લીધી છે એ વિદ્યાર્થીઓ માટેની. એમાં એ 11 વિદ્યાર્થીઓએ માર્ક મેળવ્યા 20, 17, 21, 15, 18, 23, 20, 16, 22, 14 અને 20. આમ જુદા જુદા વિદ્યાર્થીઓએ આ રીતે માર્ક મેળવેલા છે. હવે એનો મધ્યસ્થ આપણે મેળવવો છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ આપણે હમણાં જ વાત કરી હતી મધ્યસ્થની વ્યાખ્યા મુજબ કે સૌથી પ્રથમ કામ તમારે ચડતા ક્રમમાં ગોઠવવાનું કરવાનું. એટલે ચડતા ક્રમમાં ગોઠવીએ એટલે આપણને કિંમતો મળશે 14, ત્યાર પછી 15, પછી 16, પછી 17, ત્યાર પછી 18, ત્યાર પછી 20, પછી 22, ને સોરી 20 પછી બીજી વાર 20, ત્રીજી વાર 20, 21, 22 અને 23. તો આ રીતે આપણે આપણા 11 અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવી દીધા. પહેલું કામ આ કરવાનું, ખાસ ભૂલવાનું નહીં, એ ધ્યાન રાખીએ. હવે મધ્યસ્થનું સૂત્ર તમારે યાદ રાખવાનું છે. મધ્યસ્થ m is equal to n plus 1 upon 2, એટલે n plus 1 કરી અને 2 વડે ભાગાકાર કરવાનો, એટલામું અવલોકન. હવે આપણને ખબર છે કે n બરાબર 11 વિદ્યાર્થી છે, એટલે n બરાબર 11 મૂકીએ. એટલે તમે ત્યાં આગળ જુઓ છો એ પ્રમાણે 11 વત્તા 1 છેદમાં 2, એટલે 11 ને 1 12 ભાગ્યા 2 કરીએ એટલે છઠ્ઠું અવલોકન આવે. હવે આપણે અહીંયા આ જે અવલોકનો છે તમને આપેલા બધા ચડતા ક્રમમાં ગોઠવા પછીના, એમાં તમારે 1, 2, 3, 4 એમ ગણતા ગણતા છઠ્ઠું અવલોકન આવે ત્યાં અટકવાનું છે. એટલે 14, 15, 16, 17, 18 અને 20મું જે અવલોકન મેં રાઉન્ડ કરીને બતાવેલો છે એ છઠ્ઠું અવલોકન છે. જુઓ, એ એમ બરાબર 20 આપણા દાખલાનો જવાબ કહેવાય, મધ્યસ્થ બરાબર 20. તો વિદ્યાર્થી મિત્રો, સાદી શ્રેણી માટે મધ્યસ્થ મેળવવો ખૂબ જ સરળ છે. હવે આ જ રીતના તમારે બે દાખલા HW તરીકે છે એ ઘેરે ગણી લેવાના છે અને આ દાખલાની સાથે જ ફેરબુકમાં પાછા એને ઉતારી લેવાના છે. હવે મિત્રો, અત્યારે આપણે એક બીજો દાખલો આવો જ એ સમજીએ છીએ. એમાં રકમ એવી આપે છે કે એક કારખાનું છે, એના 8 કર્મચારીઓની દરરોજની હાજરી, રોજે રોજ કારખાનામાં જે હાજરી પૂરવામાં આવતી હોય એ હાજરી પત્રક મુજબની હાજરી કેટલી છે એનો મધ્યસ્થ તમારે મેળવવાનો છે.
તો એક મહિનામાં જુદા જુદા 8 કર્મચારી કેટલા દિવસ હાજર રહ્યા એના ઉપરથી એને પગાર આપવાની ખબર પડે. એટલે એ 30 દિવસ કે 31 દિવસમાં કેટલા દિવસ હાજર રહ્યા એની માહિતી તમને 8 કર્મચારીને આપી છે. હવે માહિતી આ પ્રમાણે છે: 20, 22, 18, 25, 15, 20, 18 અને 23. એટલે કોઈ કર્મચારી 20 દિવસ હાજર રહે છે, કોઈ 22 દિવસ, કોઈ 18, કોઈ 25, કોઈ 15, કોઈ 20, કોઈ 18 અને કોઈ 23 દિવસ એક મહિનામાં હાજર રહે છે. હવે સૌથી પ્રથમ આપણને ખબર છે એ પ્રમાણે આપણે ચડતા ક્રમમાં આ આપેલા અવલોકનોને ગોઠવી દઈએ. તો ચડતા ક્રમમાં ગોઠવશું એટલે પ્રથમ આવશે 15, ત્યાર પછી 18, ત્યાર પછી 18, પછી 20, બીજી વાર 20, 22, 23 અને 25. તો આ રીતે ચડતા ક્રમમાં ગોઠવી દેવાના. અહીંયા મિત્રો ખાસ એક યાદ રાખવાનું કે ચડતા ક્રમમાં ગોઠવી લીધા પછી આપણને આપેલા એન બરાબર 8 છે, 8 કર્મચારી, એ ગણી લેવાના, એટલે ભૂલથી કોઈ અવલોકન રહી ગયું હોય તો તરત જ ખ્યાલ આવી જાય. તો આપણે ગણી લીધા, 8 અવલોકન થઈ જાય છે. હવે આપણે સૂત્ર મૂકી દઈએ, એમ બરાબર એન પ્લસ વન છેદમાં બે મું અવલોકન, એટલે 8 એન છે, 8 વત્તા 1 એના છેદમાં બે મું અવલોકન, એટલે 9ના છેદમાં બે મું અવલોકન થાય. 9 ભાગ્યા 2 કરીએ એટલે 4.5 આવે, તો 4.5મું અવલોકન. હવે આગળના દાખલા અને આ દાખલામાં ફેર એટલો જ છે મિત્રો કે ચોથું 4.5મું અવલોકન એવું આવે છે. હવે એવું આવે એટલે સરળતાથી યાદ રાખી લેવાનું, બહુ સરળ છે. ચોથું અવલોકન વત્તા પાંચમું અવલોકન એના છેદમાં 2. ફરીથી યાદ રાખી લઈએ, 4.5 એટલે પ્રથમ ચોથું લેવાનું, ચોથું અવલોકન, એમાં પાંચમું અવલોકન ઉમેરી દેવાનું, પ્લસ પાંચમું અવલોકન એના છેદમાં 2, 2 વડે ભાગાકાર કરી લેવાનો. હવે આપણે જોઈએ છીએ કે આપણા દાખલાની ચડતા ક્રમમાં ગોઠવેલી રકમ જોવાની ખાસ. એમાં ચોથું અવલોકન તમે જુઓ છો એ 20 છે, પાંચમું અવલોકન એ 20 છે, કંઈ વાંધો નહીં, બંને એક સરખા આવી શકે. તો ચોથું અવલોકન 20 વત્તા પાંચમું અવલોકન 20 એના છેદમાં 2 મૂકીએ એટલે 40 ભાગ્યા 2 કરીએ એટલે એમ બરાબર 20, જે તમે અહીંયા જવાબ તરીકે જુઓ છો. હવે તમારે આ જ રીતના બે દાખલાઓ તમને અહીંયા હોમવર્ક તરીકે આપવામાં આવેલા છે, જે આ દાખલાની સાથે જ તમારે ગણી લેવાના છે. મિત્રો, આજે જે તમને બે દાખલા મેં ગણીને આપ્યા અને બંનેના બે બે દાખલા ગણવા માટે ઘરે HW તરીકે આપેલા, એ બંનેમાં ફેર એટલો જ છે કે એકમાં એન એકી સંખ્યામાં હતા, એકમાં એન છે એ બેકી સંખ્યામાં છે. તો આપણે કેવી રીતે બંને દાખલાઓ ગણવાના એ તમે સમજી ગયા છો. આવતા વખતથી આપણે બીજી શ્રેણી એટલે અસતત શ્રેણી કે જેની અંદર અવલોકનની બાજુમાં આવૃત્તિ આપવામાં આવે એ રીતના મધ્યસ્થના દાખલા છે એ સમજવાના છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.